નમસ્તે દર્શકો, ખબર ગુજરાતની લો લિટરસી સિરીઝમાં આપનું ફરી સ્વાગત છે. આજે આપણે પાછા મળીએ છીએ એક ખૂબ જ રોમાંચક ટોપિક લઈને, જે છે FIR અને જાણવા જોગ, એ બંને વચ્ચેનો ફરક. આ બંને વસ્તુ રોજિંદી જિંદગીમાં ખૂબ જ ઉપયોગી છે અને દરેક નાગરિક માટે કાયદાકીય રીતે હાથ ધરેલા શસ્ત્રો છે, પણ એને ક્યારે, કઈ જગ્યાએ અને કેવી રીતે વાપરવા એનું જ્ઞાન તમને આજની સિરીઝમાં આપવામાં આવશે. સૌથી પહેલા તો જાણીએ કે આ બંને હોય છે શું. FIR એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. કોઈ પણ ગુનાહિત કૃત્ય, જેને કોગ્નિઝેબલ ઓફેન્સ કહેવાય છે, જે સજાપાત્ર કે દંડનીય અપરાધ હોય છે, એ અપરાધની પહેલી જાણકારી એને કહેવાય છે FIR. FIR કોઈ પણ લખાવી શકે છે. FIR તમે કોઈ પણ ગુનાહિત કૃત્ય થતા જોવો અને તમે એમાં કોઈ પણને ઓળખતા ના હો તો અજાણ્યા વ્યક્તિઓ સામે બી તમે નોંધાવી શકો છો. FIR કોઈ પણ ના નોંધાવે તો પણ જ્યારે કોઈ પણ ગુનાહિત કૃત્ય પોલીસ ડિપાર્ટમેન્ટની સામે આવે છે ત્યારે એ જાતે પણ FIR નોંધી શકે છે. FIR જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટના ધ્યાનમાં આવે કે કોઈ પણ ગુનાહિત કૃત્ય બન્યું છે એની જાણકારી મળે, તો કોઈ પણના ઉપસ્થિતિ વગર પોલીસ સ્ટેશનમાં પોલીસ ઓફિસર પોતે પણ એ ગુનાહિત કૃત્યની નોંધણી FIR તરીકે કરી શકે છે. એટલે જે સૌથી પહેલો અહેવાલ હોય છે એને કહેવાય છે FIR. એના પછી આવે છે જાણવા જોગ. જાણવા જોગ એટલે જાણીએ તો એ ગુનાહિત કૃત્ય થતા પહેલા કે કોઈ પણ આશંકિત ઘટના બનતા પહેલાનું જે પ્રિકોશનરી સ્ટેપ આપણે કહીએ છીએ કે જે આપણે સૂચવણી કરીએ છીએ એને જાણવા જોગ કહેવાય છે. જાણે કે કોઈ કોઈ પણ જાતની કોઈને ધાક ધમકી મળતી હોય કે કોઈ પણના ઘરની આજુબાજુ કોઈ વ્યક્તિ આંટા મારતો હોય, એ અજાણ્યો શખ્સ ઊભો રહેતો હોય અને એવો ભય થતો હોય કે આ કાલે ઉઠીને કોઈ પણ ગુનાહિત કૃત્ય કરી શકશે, કોઈ પણ વ્યક્તિ આપઘાત કરવાની ધમકીઓ આપતું હોય, આવી બધી જ પરિસ્થિતિમાં જાણવા જોગ થઈ શકે. એનું મહત્વ એ છે કે કાલે જો એ ગુનાહિત કૃત્ય બને તો એમાં તમને એમાંથી સંરક્ષણ મળે અને તમારે એમાં આરોપી તરીકે સંડોવાનો વારો ના આવે, એના માટે તમે એ એ સિચ્યુએશનની, એ ઘટનાની પૂર્વ જાણકારી અને તમારી આશંકાઓ વિશેની જાણ તમે પોલીસ સ્ટેશનમાં કરો છો. આ બંને વચ્ચેનો તફાવત સમજીએ તો એ રીતે છે કે FIR થી ઇન્વેસ્ટિગેશન પ્રોસિજર શરૂ થાય છે. કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશનમાં ગુનાહિત કૃત્ય બન્યું હોય, એ તમારે એ ભલે બન્યું બીજે ક્યાંય બી હોય, પણ તમને એની જાણકારી હોય તો તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ઝીરો નંબરથી બી FIR લખાવી શકો છો. FIR ઓનલાઈન પોર્ટલ પરથી બી થઈ શકતી હોય છે.
જાણવા જોગ તમારે ઇન્ટિમેશન આપવા માટે ક્યાંય પણ પોતે જવાની જરૂર નથી પડતી. જાણવા જોગ કોઈ પણ નજીકના પોલીસ સ્ટેશનને આરપીએડી પોસ્ટ દ્વારા બી મોકલી આપી શકાય છે. જાણવા જોગ જેની અગેન્સ્ટ કરી હોય, જેના માટેની જાણવા જોગ કરી હોય, એને જાણ કરવી પણ જરૂરી નથી અને ઘણી ઘણી સિચ્યુએશનમાં એમને જાણ નથી પણ કરાતી. તમે જાણવા જોગ કરતી વખતે પોલીસ સ્ટેશનમાં પણ એ એ રિક્વેસ્ટ કરી શકો છો કે એ લોકો આ જાણવા જોગ વિશેની ઇન્ફોર્મેશન બીજા કોઈને શેર ના કરે જ્યાં સુધી કોઈ ગુનાહિત કૃત્ય થતું નથી. ફોર એક્ઝામ્પલ, કોઈ આપઘાત કરવાની ધમકીઓ આપે છે તો તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરો છો કે આ વ્યક્તિ મને આ દિવસથી આપઘાત કરવાની ધમકીઓ આપે છે, કાલે જો એ આવું કોઈ કૃત્ય કરે તો એની મારી કોઈ જવાબદારી બની રહેતી નથી. હવે આ તમે જાણ કરી દીધી પોલીસ સ્ટેશનમાં, એનો મતલબ એ નથી કે પોલીસવાળા એમને બોલાવશે, ઇન્વેસ્ટિગેશન કરશે. એ પોલીસ સ્ટેશનમાં એક તમારા માટેના પ્રૂફ તરીકે સુરક્ષિત રાખવામાં આવે છે અને એ જો કાલે ઉઠીને આ વ્યક્તિ એવો કોઈ પગલું ભરે છે તો ત્યારે તમને સુરક્ષા પ્રદાન કરશે. એટલે તમે એમાં કહી શકો છો કે એ વ્યક્તિને બિલકુલ જાણ ના હોય કે તમે આવી જાણવા જોગ કરી છે. જાણવા જોગ બહુ જ અગત્યનું એટલે છે કેમ કે કાલે ઉઠીને જ્યારે કાનૂની ને ફોજદારી કાર્યવાહી હાથ ધરાય ત્યારે એ પુરાવાનું કામ કરે છે. એ તમને નિર્દોષ સાબિત કરવાનું, એ તમારો ગુનામાં સંડોવણી ન હોવાનું બહુ પુખ્ત રીતેનું એવિડન્સ એટલે કે સબૂત બને છે અને એના માટે તમને આની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. FIR નોંધાય ત્યારે પોલીસની ફરજમાં આવી જાય છે કે એ ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા શરૂ કરે, એટલે એ ગુનાહિત કૃત્ય કોને કર્યું છે, કઈ રીતે બન્યું છે, એમાં કોણ આરોપી છે, એને જો એરેસ્ટ કરવાના હોય તો એરેસ્ટ કરવાનું, એમ તમામ કાયદામાં દર્શાવેલી પ્રક્રિયા કરવી ફરજિયાત છે. જ્યારે કે જાણવા જોગમાં આવી કોઈ પ્રક્રિયા કરવી ફરજિયાત નથી. છેલ્લે સંક્ષેપમાં એવું બી કહીશ કે તમે FIR કરાવી હોય કે જાણવા જો, એક નાગરિક તરીકે એમાં શું કાર્યવાહી થાય છે અને એ કયા સ્ટેજ પર છે એ જાણવું એ તમારો કાનૂની હક છે. અને જો આ હક તમને કોઈ પણ પોલીસ કે કોઈ પણ પોલીસ સ્ટેશનમાંથી રિયલાઇઝ ન થતો હોય તો આવી સિચ્યુએશનમાં તમે આરટીઆઈ કરીને બી આની જાણકારી મેળવી શકો છો. વધુ આવતા અંકે વધારે રોમાંચક ટોપિકો સાથે મળશું. જય શ્રી કૃષ્ણ.